નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટંકારીયા સ્થિત ગામની સૌ પ્રથમ શાળાના નવનિર્મિત મકાનનો ઉદઘાટન સમારોહ યોજાયો. મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. જ્યાં અક્ષરથી જ વિચાર જન્મે અને વિચારથી ભવિષ્ય ઘડાય એવું પવિત્ર સ્થાન એટલે શાળા. ભરૂચના ટંકારીયા સ્થિત ગામની સૌ પ્રથમ શાળાના નવનિર્મિત મકાનનો ભવ્ય ઉદઘાટન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. ટંકારિયા ગામની સૌપ્રથમ અને જૂની શાળા કુમાર શાળા ટંકારિયા, જેને ગામની પેઢી દર પેઢીને શિક્ષણ અને સંસ્કાર જીવન મૂલ્યો આપ્યા છે. શાળાના ઉદ્ઘાટન પ્રસંગે શાળાની ઇમારતને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવી હતી. ઉદ્ઘાટન સમારોહમાં ગામની પ્રથમ શાળામાં અભ્યાસ પ્રાપ્ત કરી ઉચ્ચ કક્ષાએ પહોંચેલા વડીલો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ શાળા સાથે જોડાયેલા સ્મરણો વગડ્યા હતા. શાળામાં પ્રવેશ મેળવેલા બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી. હાજર વાલીઓએ પોતાના બાળકોને સુશિક્ષિત બનાવવા માટે વિશેષ અનુરોધ કર્યો હતો. સાથે સાથે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. ગુજરાત ટુડેના તંત્રી અજીત ટંકારવીએ રિબિન કાપી શાળામાં છાત્રોને પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ ગામના ડેપ્યુટી સરપંચ સફવાન ભૂતા સહિત આગેવાનોએ શાળાના અલગ અલગ વર્ગખંડોને રિબિન કાપી શાળામાં છાત્રોને પ્રવેશ કરાવ્યો હતો. અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News, reporter Manj Mosin Kara.